તો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોના. તો આપણે આજે મંદિરે જાતા રાખી આપણે ખોડિયારમાંનો ભૂવો બનાવવાનો હોય, એટલે તમે જોડાયા રહો બ્લોગમાં. તમે બતાવીએ કે આજે ભૂવો બનાવીએ. તમે જોવો કોણ બનાવ ભૂવો.
હોય તો તારા મઢડે ધૂણવા બીજી આવે નહીં, કદાચ બારની તો પગ મેલ જ નહીં દાદા.
ના મેલે. કોટ થઈ જાય પછી હેડ એ માતા ધૂણવા આવી ગયા.
ગોડાલાઈ ભાઈ, ગળોની પૂજનારી હું ઘોડા લાઈ.
કમા કમા તને માં.
ખોડલનો ખોટું ના ચાલે માં.
ઓય!
કદાચ આ ખોડલના મઢડે ધૂણવા આવી હશે તો તારા બોલ્યા વના
તો પટુડું આલવું છે.
બોલે વગર તો હું જોવા નહીં દઉં.
જવું પડશે નહીં.
ભાઈ ભાઈ ભાઈ, બોલ્યા વગર નહીં જાદુ.
કમા તને માં.
આવો આવો મારી દાદાડીઓ માતા
બોલ માં, બોલ તો બોલ, કઈ તું?
શીખોતર છોટુભાઈ.
આવો ને.
એ લાકડી બંધ કરજો ભાઈ.
લો માતાજી, પાવાગઢ, જુનાગઢ, ચોટીલા, અંબાજી અને આબુ, આ પાંચ જગ્યાએ અમે રોમ મૂક્યા છે.
આબુ.
હતું હતું.
માં, તારા પકડવાના છે.
સર.
હા, ભગવાનનું નામ લઈને.
બસ.
ભગવાનનું નામ લઈને માં એટલી ઊંડી ઉતર કે જે આ તારી વસ્તી બેહીને વિશ્વાસ બેસી જાય કે મારા બાપની માતા જાગી.
હા, બધા ડુંગરા છે
હા.
કે અમારી ખોડિયાલ જાગી.
હા, અને કદાચ તો તું ખોડલ આવી હોય આ છોકરાના કોઠે કદાચ અને આ મોતીપુરાનું નોમું રખાવતી હોય ને આ સોઢા બારૈયાનું કદાચ તો આ પાઘડીનું નોમ રખાવતી હોય તો એક જ ચોટે ઉતરજે માં. કના ગોડી હોબરજે, કદાચ આ સોઢા બારૈયાનો નોમો રખાવતી હોય ને આ મોતીપુરાનું નોમું અમર રાખતી હોય.
છોકરાનું નામ બોલતી રહેજે મારી ફટાફટ.
બોલો એટલું પાર પાડજે માં. કલમરો વાળું આવો આવો મારી ખવડાવે ખમકારે ડેગડી પાલણ મોડો. તું આવું તો, તું આવું તો મારી આસો પાલવનો તોરણ બંધાવું તો આવું તો એમના ગંગાનો નીર મંગાવું. તું આવું તો તું આવું. બોલો બોલો, મારી રાજમાં રાજ કરાવનારી, મારા છોટા બારૈયાનો નોમો રાખનારી માતા વરો.
એક વખત બોલ, તાર કલમ અમે માની જઈશું.
બોલ મારી.
એક વખત બોલ,
એક વખત બોલી જાય એટલે અમે આમ પૂરું પૂરું મની ગયા.
માની લેવાના.
વળી મારા જુણાવ.
ના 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 ના,
એક એક વખત બોલ મળી,
બોલ બોલ બોલ.
પછી તારા પાછો મને નહીં લેવાનો.
આવજે આવજે મારી ખોડિયાર, આવજે માં.
જે તારી
ચલો મરવાનો તો
સંધાડો સંધાડો ગિરનારનો ડુંગરો ડોલવા મળ્યો.
કરીએ કરીએ
ઓ મારી ભાવનગરની એ ખોડિયાર, આવજે
બોલ હેડ, બોલ હેડ.
પાંચ ડુંગરની ખબર હોય, કોની વાત હોભરી હોય, બોલી દી.
માં.
શું કરો છો તમે? તો બેઠા બેઠા ખબર પડે તમે શું મિલી નાખે.
જો મિલે હે.
બોલ બોલ, એક વખત બોલ.
બોલો હોય તો કદાચ બે ઘડી તમારા મુખે બે હારો વેણ બોલો ના.
જાગરિયા જો અમે 5 5 જણ વચ્ચે તો અમને આબરૂ જવા દઉં તો મારું નામ ખોડલ નહીં ભાઈ.
તો માં અમારે આબરૂ જવા દેવી નહીં.
માં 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 માં, તો તું ભૂલી પડી માં, ભૂલી કેમ પડી?
તો ભાઈ મેલે હે ડુંગરો.
ખોડલ તું ચો ભૂલી પડી અમને એટલું કે ના માં.
આ ભૂલી તો પડી હું.
એક કથન બોલી દેજો. હા તો આવે ભાઈ ભાઈ
ગોડી ગોડી કદાચ બાર ઉભા હોય ને તું કહી દે કા જવના ભાઈઓ આટલામાં રોમ મેલ્યા છે. તારા જેવી દૈતણ દેવી ઘેર બેઠી હોય ને કદાચ વખો મોભાળે વેટાયો હોય ને વખામાંથી પાર ના પાડું તો મરી જવું પડે ભાઈ.
બોલ હેડ, બોલ
આવજે આવજે
બોલ, એક વખત બોલી જાય હેડ જેમ આગળ બોલી
બોલ.
મારી હડા તઈ જલાબની ઓ માતા.
જાય, બોલી બોલ ગયા.
એ જોરીનો કોઈ દાડો ડાળખો ના હોય, જોરીનો કોઈ દાડો ડાળખો ના હોય, મારી ખોડલનો પારખો ના હોય.
કોઈ દાડો ડાળખો ના હોય, કજોરીનો કોઈ દાડો ડાળખો ના હોય, મારી ખોડલનો પારખો ના હોય.
જોરીનો કોઈ દાડો ડાળખો ના હોય, જોરીનો કોઈ દાડો ડાળખો ના હોય, મારી ખોડલનો પારખો ના હોય.
કજોરીનો કોઈ દાડો ડાળખો ના હોય,
મારી એમ પાછી પડી તું મને એમ કે.
હશે હશે હશે.
હશે હશે, આવશે આવશે આવશે. કોઈક કહેવું હશે અને કંઈક બોલવું હશે.
બે પછી માં જતું ના લઈને આવું તો શું કરવાનું આમાં?
આવશે.
અમે તો
થોડું મિલજે હો, થોડું મિલજે મારી, કતી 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 મિલજે, વધારે ના મિલે ઘર તો મને તકલીફ થાય.
ભાઈ,
વાહ.
હું કલાકમાં હું તમારે રોમ ના બદલાવું તો હવે એમ થાય ને તો હું કલાકમાં જો હું તમારે રોમ ના બદલાવું.
રોમ કલાક નહીં કરવો મારી.
બોલું એટલે.
મારે તો 5 મિનિટમાં જોઈએ.
5 મિનિટમાં હું કરી એમ થઈ ગયું ને?
બેન થઈ ગયું.
તો લે. હા, મેં લે
ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો.
ના બદલાવ તો હું
માતામાં જ મેલવાનું.
માતાનામાં જ
આબુ ઉપર ગિરનાર એવું કશું
હા, જાઓ, જાઓ, જાઓ.
જા, લે, પહોંચ જા, જા.
મેલી હતી.
ડુંગરમાં મેલ્યા. હા,
ડુંગરમાં મેલ્યા.
માતા આમ બરાબર.
થઈ જવાનો આરામ હતું. કરી હું પેલવા
હા, થઈ ગયા. એ, કમા માં,
ખકડાય, ખકડાય. ખકડાય, ખકડાય.
માં, બોલો બોલો.
દરિયાની શિકોતર.
શિકોતર મેં જ કીધી હતી માં.
દરિયા મિલી જાય.
મેં જ કીધી હતી.
કમા માં, કમા.
હારી અમે.